એ બોલવામાં ધ્યાન રાખજો હો, તમે શાંતિ રાખજો. હા, એ કે છોકરા જ નમે, છોકરી ક્યાંય નો નમે એમ. હા. તો હેલો ફ્રેન્ડ, કેસો આપણું? Welcome back મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને હર હર મહાદેવ અને જય માતાજી. તો ભાઈ, આજે આપણો કેટલા ટાઈમ પછી પાછો નવો વ્લોગ ચાલુ કર્યો છે, તો ઝાઝો ટાઈમ થઈ ગયો અને આજે આપણે જવાનું છે બહાર, એટલે કે આજે એને આપણા ફઈના છોકરાની સગાઈ છે, તો આપણે ત્યાં જવાનું છે અને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જો બતાવો, જો કેવા મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છે. અને અહીંયા અમારે બળિયા જે શિરામણ કરે છે. હા, એ બાકી તો. અને અહીંયા અમારે બેનો જે તૈયાર થઈ છે, જો એક બેન તો જે કલરી વાળ કરે છે અને એક બેન તો તૈયાર થઈ ગયા છે. અને હજી અમારી મમ્મી તો તૈયાર જ થઈ. એ જ મને લાગે જવાના ટાઈમે થઈ જાય ને તો સારું. તો ફાઇનલ મિત્રો, બધા તૈયાર થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે. ગાડીને એવું કાઢી લીધું, જો આપણે ચમકાવી દીધી છે.
બધા આવ્યા છે.
અંધાય આવ્યા, તમારે આવું છે?
જય હંભારે અને મારા રામ રામ છે.
બધા શેરીમાં બહાર નીકળી ગયા તૈયાર થઈ થઈને. પપ્પા, મમ્મી બેન ને બધા તૈયાર થઈ ગયા છે. હવે ગાડી કાઢી છે, તો હવે આપણે ગાડી કાઢી લઈને હવે આપણે પણ નીકળી જવા માટે.
આ કાઢી લ્યો, કાઢી લ્યો, જય માતાજી.
હાલો, જય માતાજી. હવે તો ભાઈ ફાઇનલ આપણે પહોંચી ગયા છે ભાઈ. અને જો પેલા ભાણુભાઈ આપણા આવી ગયા છે. બાર બેન લઈ લીધી ચોકલેટ ને એવું લેવા નીકળી ગયા બહાર.
હે?
આજે હમણાં અમારે ગયા હતા પાછા સુરત, પાછા આવી ગયા. ઓય મીતુ, ઓય મીતુ, જો ક્યાં હું છે મીતુ? અમારે જો ચોકલેટ લઈ લીધી. ક્યાં જવું, ક્યાં જવું? હાલ હાલ, હવે આપણો વ્લોગ ચાલુ કર્યો હવે. હા યાર.
મને કાંઈક આમ હરખો મેળ આવવો જોઈએ ને.
ના ના, વયો ગયો. હમણાં.
ના, તારો જ લેવો પડે ને.
બધા માણસો ત્યાં બેઠા છે.
હા, અહીંયા બેઠા. આ ભાઈ પાસે નથી આવતા, અહીંયા આગા આગા બેઠા.
અહીંયા આગા આગા બેઠા
હા હા,
જગ્યા થઈ.
હે મસ્ત હો રે. હમ કર કર તો લાઈટ કે.
લાઈટ થાય હો તને ઉપર.
હા, હવે લાઈટ અંજોળમ દેખાય છે. હા,
તારે એવું છે પીડી.
નિરાય તો નકર બે વીટી
મજા નો આવી.
હલો, ફૂલ કરજો.
સ્માઈલ, ફેસ ઉપર સ્માઈલ જોઈ લ્યો. એ બધા એમનું, આ બધા એમનું ઊભા.
એકબીજાની સામે જુઓ. લા ઘા કરો એ
એ ફૂલડા
એ
ફોડો.
ઉડાડો.
હાલત ફોન નાખતો હવે.
પહેરાવો બેન, રિંગ પહેરાવો.
એ આગો રે.
એ ઢીંગલી સાઈડમાં રિંગ પહેરાવો બેન.
બહાર ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ,
આજની તારીખમાં નહીં ફૂટે.
નીચે નીચે.
ઉભા રહેજો.
થઈ ગયું છે કરવાનું.
એ એ
ઓલો ક્યાં ગયું?
ચક્કુ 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 ક્યાં ગયો? છોકરા ઉતાવળ રાખી ભાઈ.
સેલિબ્રેશન થઈ ગયું.
ઓલા જલપાન ખવડાવીને પેલા મારો વારો.
તારે ખાય એટલે લેવું.
શાંતિ રાખવાની બધાય.
પુડલી કાક કે તું કે.
મારે કાંઈ નથી.
હાલો રે. જીરીક જી, ના ના, એમ જીરીક આજો.
ખવડાઈ જાય ને ભાવે તો.
ઉભા રહેજો, ખવડાવી દે. હાલો.
એ ના પાડી નો.
એ બોલવામાં ધ્યાન રાખજો હો, તમે શાંતિ રાખજો. હા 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 હા, બોલતા ને કાંઈ વધારે
હા, નકરમાં ડાયરેક્ટ વાયરલ કરી દે કે તો.
તો એટલે ડખા ઉપડી જાય હો.
હા હા, કહેવાનું જ છે.
કાંઈ ન બોલાય.
રાખવાની બધાને ધોળાવી ધોળાવીને મારી હું અત્યારે તમને ને.
માર ખાય બધાય. એ હા ભાઈ હો,
આમાં ધ્યાન દે હો ભાઈ છે અહીંયા હોતે ને.
તો બેન હોય તો શું થઈ ગયું?
હું કોઈ નહીં કરું ભગવાન.
અને તું કેની કરો?
આપણે ક્યાંય નહીં,
આમ જો તો મકવાણા કરો.
હવે આ એક
આપણે ક્યાંય નહીં, કોઈ ના. એક વાર એક વાર માર મામાની છે, એક વાર
મકવાણા કે રાખવાની?
રાઘવાણી રાઘવાણી.
આપણે ક્યાંય નહીં.
તમે કેવા? હાલો લે, તું પણ હું કામ દે લે.
તમે જી કરો.
વાહ,
એ બુકો નથી મુકતી જે પણ.
હાલો રેડી જઈ ગયો, જયું. આ જયું
હાલો હવે પાછળ પાછળ વી આવો, પાછળ વી આવો.
ગમે ને.
હા પાઈ લે, લઈ લે, તારે ખાવું તું ને.
આ બા
છોકરાઓને દે છે બધાયને.
જા દે, જા. આ ભાઈઓને દેજે, મારા છોકરાને દેજે હોતા.
પાયલ, પાયલ ખાવું હોય તો ઓલી બાજુ દઈ દે.
આમાં નીચે કોણ બેહવાનું ભૂલે?
ક્યાં નીચે ભોળાને જ બેહવાનું હોય ને, છોકરા જ નમે છોકરા.
હા એવું કે નો હોય એ વાત, એ કે છોકરા જ નમે, છોકરીઓ ક્યાંય નો નમે એમ. હા
ઈ રેવા દેજો તમે.
તવલા તોય ગિફ્ટ લઈ આવ્યો દેવાના તારા હે તને
મન દીધા.
લાવો ભાઈ તમારું.
યે બસ
આવું જ થાય.
હે હા એ વાત
હમ લડકે
બસ લ્યો. આમું નો જોતી, આમ નજીક ઊભી રહ્યા, નજીક.
દાંત પૂજા,
દાંત કાઢું.
દાંત નો કાઢતી,
થોડાક વધારે કાઢ.
દાંત ફોટા પૂજા જરી.
દાંત બતાય.
શું કરવું જાઓ? ગુલાબ જામુન તું ઓછા ખાઈ જાઓ.
કોણ ગુલાબ જાંબુ પેલા ખવડાવું? ચલા ખા ગુલાબ જાંબુ એમ
ખવડાવો ખવડાવો, આજ ખવડાવવું પડે
હા, એ ખાવું જ પડે તો. અરે હજી એક પછી.
તો તમારે ભોળિયાને ખવડાવવું પડે.
હે ભોલિયાન નો માર ભાઈ નો ખવડાવવાનો, તાર મન નો ખવડાવવાનો.
ઇતની ખુશી.
હાલો હાલો જલ્દી.
હાલો.
હા હે રવિ નહીં હાલે.
હા, હાલો.
હા ભાઈ, એમ ધવલભાઈ તમારે નથી ખવડાવ? તો ભાઈ બે ગયા જમવા માટે. હવે હું ખવડાવે જ છે કાયદેસર એમ.
ખવડાવે.
હા, ખાવું પડે. આ તો ખાવું પડે ને ખવડાવવું પડે, સાચી વાત છે.
તારે તો બે સંબંધ ખવડાવે ના.
હા, એ દક્ષ તારે બે છે. હા,
જો તો તું એવું લેતો, તું મારો ભાઈ નથી? તું મારો ભાઈ હોય તો ખવડાવે.
હાલો હાલો, મને ભૂખ લાગી છે. હાલો હાલો હાલો,
તો તારે ખવડાવવું જો. વ્યવહારિક કરતા એ બરોબર છે.
હવે રેવા દ્યો. સરસ લ્યો.
એ એવું વ્યવહાર જ એવું એને રાખવાના. તો એ દેવાની નહીં.
જય.
મારો ભાઈ છે ને ખવડાવ, બે ખવડાવો એને, એને બહુ ભાવે.
આ તો બે ખવડાવી દે દક્ષા.
બે ખવડાવો એને, વાંધો નહીં, તમ તારે આવી જાય.
તમારે ખાવું છે?
હાલો હાલો, બેન ભાવે, હાલો.
કરો જો કરો. હા, તમે થાળી લઈ લીધી એમ ને? તમારે પછી ખાવાનું છે.
એમ.